આપણે બધાને એકદમ મસ્ત ચમકતું સ્મિત જોઈએ, ખરું ને? અને એના માટે આપણે દાંતને સફેદ કરવા પાછળ ખૂબ મહેનત કરીએ છીએ. પણ એક મિનિટ, એ દાંત જે પાયા પર ટકેલા છે, એટલે કે આપણા પેઢા, એનું શું? આજે આપણે એ જ છુપા દુશ્મન પાયોરિયા વિશે વાત કરવાના છીએ, જે કોઈ અવાજ કર્યા વગર આપણા સ્મિતના પાયાને જ નબળો પાડી શકે છે. ચાલો, એક સીધો સવાલ. ક્યારે સવારે બ્રશ કરતી વખતે થૂકમાં લોહી જોયું છે? ઘણા લોકો માટે એક એકદમ સામાન્ય વાત છે, એને બસ એમ જ જવા દે છે. પણ સાચું કહું તો આ એક બહુ મોટો સંકેત હોઈ શકે છે, જેને નજરઅંદાજ ના કરાય. એક વાત છે ને, ગાંઠ બાંધી લેવા જેવી છે. તંદુરસ્ત, હેલ્ધી પેઢામાંથી ક્યારે, હું ફરીથી કહું છું, ક્યારે લોહી નથી નીકળતું. જો લોહી નીકળે તો એનો સીધો મતલબ છે કે પેઢામાં કંઈક ગડબડ છે, એ મદદ માટે બૂમ પાડી રહ્યા છે. સમજો કે આ પાયોરિયાની પહેલી એલાર્મ બેલ છે. અને આને ફક્ત મોઢાની સમસ્યા સમજવાની ભૂલ ન કરતા. આના કરતાં વાત ઘણી ગંભીર છે. પેઢામાં જે બેક્ટેરિયાનો ચેપ લાગે છે એ લોહીમાં ભળીને આખા શરીરમાં ફરી શકે છે. અને રિસર્ચ તો ત્યાં સુધી કહે છે કે એનાથી હૃદયરોગ જેવી મોટી બીમારીઓનું જોખમ પણ વધી જાય છે. એટલે આ કોઈ નાની વાત નથી. તો સવાલ એ થાય કે આ પાયોરિયા આખરે થાય છે કેવી રીતે? ક્યાંથી આવે છે? આપણી કઈ આદતો આને આમંત્રણ આપે છે? ચાલો, આ રોગના મૂળ સુધી જઈએ અને એને સમજીએ. જુઓ, આખી કહાની શરૂ થાય છે આપણે જે જમીએ છીએ ત્યાંથી. જમ્યા પછી ખોરાકના નાના નાના કણ દાંત પર ચોંટી જાય છે. પછી બેક્ટેરિયા એના પર તૂટી પડે છે અને એક ચીકણું સફેદ લેયર બનાવે છે, જેને આપણે પ્લાક કહીએ છીએ. હવે જો આ પ્લાકને 24થી 48 કલાકમાં બ્રશ કરીને કાઢવામાં ન આવે તો એ કડક થઈને પથ્થર જેવો બની જાય છે. બસ, આ જ છે ટાર્ટર અથવા તો છારી. અને આ છારી જ બેક્ટેરિયાનું પાક્કું ઘર છે. દાંત બરાબર સાફ ન કરવા એ તો મુખ્ય વિલન છે જ, પણ બીજા પણ કેટલાક કારણો છે જે આ સમસ્યાને વધારે છે. જેમ કે તમાકુ કે સિગારેટ પીવાથી પેડાને લોહી ઓછું મળે છે, એટલે એમની રોગ સામે લડવાની તાકાત ઘટી જાય છે. એ સિવાય શરીરમાં વિટામિન સી કે કેલ્શિયમની કમી હોય, ડાયાબિટીસ કંટ્રોલમાં ન હોય, અથવા તો વારસાગત કારણો પણ જવાબદાર હોઈ શકે છે. કારણો તો સમજી લીધા, પણ આ છુપા દુશ્મનને ઓળખવો કેવી રીતે? ચાલો, હવે એવા કેટલાક સંકેતો અને લક્ષણો જોઈએ જે આપણને સમયસર ચેતવી શકે, પછી ભલે એ શરૂઆતના હોય કે પછી એડવાન્સ સ્ટેજના. શરીર છે ને, હંમેશા સંકેત આપે છે. સૌથી પહેલો સંકેત પેઢા પોતે જ આપશે. બ્રશ કરતી વખતે કે પછી સફરજન જેવું કોઈ કડક ફળ ખાતી વખતે લોહી નીકળવું. તંદુરસ્ત ગુલાબી રંગના બદલે પેઢા એકદમ લાલ થઈ જાય અને એના પર સોજો આવી જાય. આ બધા શરૂઆતના વોર્નિંગ સિગ્નલ્સ છે. બીજું એક બહુ મોટું લક્ષણ છે મોંમાંથી આવતી દુર્ગંધ. ગમે તેટલું બ્રશ કરો, માઉથવોશ કરો, પણ શ્વાસમાં તાજગી ના લાગે તો સમજવું કે કારણ પેઢાની અંદર છુપાયેલો ચેપ હોઈ શકે છે.
કેટલાક લોકોને મોંમાં સતત એક વિચિત્ર મેટલ જેવો કે ખરાબ સ્વાદ પણ આવ્યા કરે છે. અને જો આ શરૂઆતના સંકેતો પર ધ્યાન ન આપવામાં આવે તો ચેપ ધીમે ધીમે ઊંડો ઉતરે છે અને સીધો દાંતના પાયા પર હુમલો કરે છે. પછી શું થાય? દાંત હલવા લાગે છે, બે દાંત વચ્ચે જગ્યા દેખાવા લાગે છે અને પેઢા નીચે ઉતરવા લાગે છે, જેનાથી દાંત પહેલાં કરતાં વધુ લાંબા દેખાય છે. હવે જે વાત કરું છું એને બહુ જ ગંભીરતાથી લેજો. આ એક ક્રિટિકલ વોર્નિંગ સાઇન છે. જો પેઢાને આંગળીથી સહેજ દબાવવામાં આવે અને દાંત અને પેઢાની વચ્ચેથી સફેદ કે પીળા રંગનું પરુ નીકળે, તો એનો અર્થ છે કે ચેપ બહુ જ વધી ગયો છે અને હવે એક મિનિટની પણ રાહ જોયા વગર ડેન્ટિસ્ટ પાસે જવું ખૂબ જ જરૂરી છે. સરળ રીતે સમજવા માટે આ રોગના ત્રણ સ્ટેજ છે. પહેલું સ્ટેજ જિન્જીવાઇટિસ. આમાં ખાલી પેઢામાંથી લોહી નીકળે અને થોડો સોજો આવે. બીજું સ્ટેજ પેરિયોડોન્ટાઇટિસ. આમાં પેઢા નીચે ઉતરવાનું અને હાડકાને નુકસાન થવાનું શરૂ થઈ જાય છે. અને ત્રીજું એડવાન્સ સ્ટેજ, જેમાં હાડકું ઘણું ઓગળી જાય છે, દાંત બહુ જ હલવા લાગે છે અને પડી જવાનું જોખમ રહે છે. અહીં એક વાત મગજમાં બરાબર ફિટ કરી દેવા જેવી છે. પાયોરિયાને કારણે દાંતને પકડી રાખતા આપણા જડબાના હાડકાને જે નુકસાન થાય છે ને, એ પરમેનન્ટ હોય છે. આપણું શરીર એને પોતાની જાતે ફરીથી નથી બનાવી શકતું. એટલા માટે જ ડેન્ટિસ્ટ પાસે જવામાં જરા પણ મોડું કરવું પોસાય એમ નથી. સારું, તો આટલું બધું સાંભળીને ગભરાવાની જરૂર નથી. સારી વાત એ છે કે આનો ઈલાજ શક્ય છે. પણ ડેન્ટિસ્ટ કેવી રીતે ચેક કરે છે કે પ્રોબ્લેમ કેટલો મોટો છે અને એના માટે કેવા પ્રકારની ટ્રીટમેન્ટ હોય છે? ચાલો હવે એ સમજીએ. ડેન્ટિસ્ટ એકદમ ડિટેક્ટિવની જેમ કામ કરે છે. સૌથી પહેલાં તો એ મેડિકલ હિસ્ટ્રી પૂછશે, સ્મોકિંગ કે ડાયાબિટીસ જેવી બાબતો વિશે. પછી આખા મોઢાની બારીકાઈથી તપાસ કરશે. એક ખાસ સાધન, જેને પ્રોબ કહેવાય, એનાથી દાંત અને પેઢા વચ્ચેની ઊંડાઈ માપશે અને હાડકાને કેટલું નુકસાન થયું છે એ જોવા માટે એક્સરે પણ કરાવવો પડી શકે છે. હમણાં મેં ઊંડાઈ માપવાની વાત કરી, એને પેરિયોડોન્ટલ પોકેટ કહેવાય છે. આમ તો આ એક ટેકનિકલ શબ્દ છે, પણ સમજવો સહેલો છે. કુદરતી રીતે આપણા દાંત અને પેઢા વચ્ચે થોડી જગ્યા હોય છે, પણ પાયોરિયામાં આ જગ્યા ઊંડી થતી જાય છે અને એ બેક્ટેરિયા માટે રહેવાનું અને વધવાનું એકદમ પરફેક્ટ ઘર બની જાય છે. તો ડૉક્ટર આ જ પોકેટની ઊંડાઈ માપે છે. જો આ માપ 1થી 3 મિલીમીટરની વચ્ચે હોય તો સમજો કે પેઢા સ્વસ્થ છે. પણ જો આ માપ 4 મિલીમીટર કે એનાથી વધી જાય તો સમજો કે એલાર્મ વાગી ગયો છે અને પાયોરિયા હાજર છે. બસ, આ જ માપ પરથી નક્કી થાય છે કે આગળ શું સારવાર કરવી. હવે ટ્રીટમેન્ટ માટે મુખ્યત્વે બે રસ્તા છે અને એ પ્રોબ્લેમ કેટલો ગંભીર છે એના પર આધાર રાખે છે.
જો રોગ હજુ શરૂઆતના સ્ટેજમાં હોય તો ઓપરેશન વગરની, એટલે કે નોન સર્જિકલ સારવારથી કામ થઈ જાય છે. પણ જો ચેપ બહુ ઊંડો ઉતરી ગયો હોય તો પછી સર્જરીની જરૂર પડી શકે છે. નોન સર્જિકલ સારવારમાં સૌથી મુખ્ય છે સ્કેલિંગ અને રૂટ પ્લાનિંગ. આને આપણે ડીપ ક્લિનિંગ પણ કહી શકીએ. સ્કેલિંગમાં મશીનથી પેલી પથ્થર જેવી છારીને સાફ કરવામાં આવે છે અને રૂટ પ્લાનિંગમાં દાંતના મૂળની સપાટીને લીસી કરાય છે, જેથી પેઢા એની સાથે ફરીથી મજબૂતીથી ચોંટી શકે. જો કેસ બહુ ગંભીર હોય તો સર્જરી કરવી પડે છે. ફ્લેપ સર્જરીમાં પેઢાને સહેજ ખોલીને છેક ઊંડાણ સુધી સફાઈ કરવામાં આવે છે અને જો હાડકાને બહુ જ નુકસાન થયું હોય તો બોન ગ્રાફ્ટિંગ દ્વારા એને ફરીથી બનાવવાનો પ્રયત્ન પણ કરી શકાય છે. આપણે ત્યાં કહેવત છે ને કે પહેલું સુખ તે જાતે નિર્યા અને ઇલાજ કરતાં સાવચેતી સારી. તો ચાલો હવે સૌથી અગત્યના ભાગ પર આવીએ. આ પ્રોબ્લેમ થાય જ નહીં એના માટે શું કરવું અને આપણા પેઢાને હંમેશા હેલ્ધી કેવી રીતે રાખવા? તો આ રહ્યું એકદમ સિમ્પલ પણ સુપર ઇફેક્ટિવ પ્રિવેન્શન પ્લાન. દિવસમાં બે વાર, ખાસ કરીને રાત્રે સૂતા પહેલાં બ્રશ કરવું. દિવસમાં એકવાર ફ્લોસ ચોક્કસ કરવું. જીભ પણ સાફ કરવી. તમાકુ અને સ્મોકિંગને તો જીવનમાંથી તદ્દન કાઢી જ નાખવા. અને હા, દર 6 મહિને ભૂલ્યા વગર ડેન્ટલ ચેકઅપ કરાવવું. અને છેલ્લે આ એક વાત બરાબર યાદ રાખજો. ઘરે આપણે જે પણ સફાઈ કરીએ છીએ એ ખૂબ જરૂરી છે, પણ એ પૂરતી નથી. જ્યાં સુધી દાંતના મૂળ પર ચોંટેલી પેલી કડક છારીને ડેન્ટિસ્ટ પોતાના મશીનથી સાફ ન કરે, ત્યાં સુધી આ રોગ મૂળમાંથી ક્યારે મટતો નથી. તો આ બધી માહિતી પછી હવે વિચારવાનો વારો આપણો છે. આપણો સ્મિત અને આપણા દાંત ખરેખર અમૂલ્ય છે. એમને બચાવવા માટે આજથી જ કયું પહેલું પગલું ભરવું જોઈએ? આ વિચાર સાથે જ આપણે આજની વાત પૂરી કરીએ.